બનાસકાંઠામાં સસ્તા અનાજની દુકાનના સંચાલકો હડતાલ ઉપર ઉતર્યા છે. રાજ્ય કક્ષાની હડતાલમાં બનાસકાંઠાના દુકાનદારો પણ જોડાયા છે. એકસો છાસઠ જેટલા સસ્તા અનાજની દુકાનના સંચાલકો હડતાલ પર છે. પડતર માંગણીઓને લઈને દુકાનો બંધ કરી વિરોધ નોંધાવ્યો છે. દુકાનો બંધ રાખતા જિલ્લાના ત્રેવીસ લાખથી વધુ ગ્રાહકોને અસર થઈ. એક જૂનથી રેશનિંગની દુકાનોમાં પુરવઠા વિતરણ બંધ કરાયું હતું. આ સાથે સત્તાણું ટકા વિતરણ પર રૂપિયા વીસ હજાર કમિશનનો નિયમ બદલવાની માંગ ઉઠી છે. નિયમ બદલી ચોર્યાસી ટકા વિતરણ પર વીસ હજાર કમિશન આપવામાં આવે તેવી માંગ છે. ઈ કેવાયસી ન થયેલા ગ્રાહકોનો અનાજનો જથ્થો ન કાપવામાં આવે તેવી પણ માંગ ઉઠી છે.
કંટ્રોલ લેવા ગયા હતા એટલે બે ત્રણ વાર ગયા તો કંટ્રોલ બંધ જ હોય છે. એ લોકોનું કહેવું એમ કે કોઈ અમારે સરકાર જોડે માંગણી છે એ અમારે પૂરી કરે તો અમે કંટ્રોલ ખોલીએ એમ. તકલીફ તો ઘઉં વગર તકલીફ પડે, ચોખા વગર, કોઈ કમાવાવાળું ઓછું હોય, રોજ કમાતા હોય ને રોજ ખાતા હોઈએ તો અમને ટેકો બહુ રહે સરકારનો.
કંટ્રોલ બે મહિના સુધી બંધ રહેવાની, તો અમારે શું કરવાનું, કેવી રીતે હેડાવાનું? અમારા છોકરાના ઘઉં આટલા દુકાન ઉપર મોંઘા અમને પાલવતા નહીં, તો હવે મહિનો સુધી અમારે ઘરનું કેવી રીતે કરવાનું? અને આ બધું એક કમાવાળું એક જણ હોય અને ખાવાવાળા ઘણા છ સાત છોકરાને બધા હોય, તો કેવી રીતે હેડાવાનું?
બરોબર, તો હવે અમારે કંટ્રોલ વગર હેડાડવું કેવી રીતે? અમારે ની ઘઉં ની ચોખા તો એમને એમ હેડાડવું કેવી રીતે? તો હવે એના વગર તો અમે બેહી રહ્યા ઘરે ભૂખાન તરસા બેહી રહ્યા. અમે તો સવાર મજૂરીએ જે હોય જે લાઈન ખાઈએ એ રીતની પોઝિશન હે અમારી. બરોબર, તો બધાનું ન્યાય થાય એ રીતનું અમારું કરો.
દર મહિને રેગ્યુલર કંટ્રોલ મળે છે, પણ આ મહિને હું આવી તો આ તાળું બંધ છે. તો સરકારને અમારી માંગણી હોય કે કંટ્રોલની દુકાન ચાલુ કરો, કારણ કે અમારા જેવા લોકો આ કંટ્રોલ પર જ થોડા ન વેચે.
કેમ તમને તકલીફ પડે કોઈ?
તકલીફ નહીં, અમે લોકો લઈ જઈએ છીએ એમ રેગ્યુલર, પણ એમની માંગણીઓ સ્વીકાર કરે કંટ્રોલવાળા.
કેટલી તકલીફ પડે બંધ તો?
કઈ તકલીફ નહીં, થોડું ઘણું આપણને ખાવા પીવાનો આરામ. કોઈ મિડલ ક્લાસ, કોઈ હાઈ ક્લાસ તો છે જ નહીં, એટલે હે તો આ દર ફેરી તો અમે લઈ જઈએ છીએ. એકથી આઠને વચ્ચે આલે છે આ લોકો.
જો આ બંધનું બંધ રહે તો કેટલી તકલીફ પડે?
આ બંધનું બંધ આ એમ તો રેગ્યુલર આલે જ છે ને એકથી આઠની વચ્ચે અમને મળે જ છે, પણ આ હમણાં બંધ ને બંધ રહેશે તો અમારા જેવા ક્યાં જશે?
અમારા રાજ્ય એસોસિએશનના હડતાલના નિર્ણયથી અમે પહેલી તારીખથી આજ રોજ કંટ્રોલના સમગ્ર ગુજરાતના રાજ્યના સંચાલકો હડતાલ ઉપર છે. અમારી વિવિધ પડતર માંગણીને લઈને, જેમાં અમારે સરકાર દ્વારા ઈ કેવાયસીના જે જથ્થો કપાત કરી દીધેલ છે, તો અમારી એવી માંગણી છે કે જથ્થો કપાત ના કરીને અમને પૂરેપૂરો જથ્થો આલે, જેથી અમારે ગ્રાહકો વચ્ચે તકરાર ના થાય. બીજી એવી માંગણી હતી કે અમારે એક ટકો જે ઘટ મજરે આલવામાં આવતી હતી, જે અત્યારે આલવામાં નથી આવતી, તો અમારી માંગણી છે કે ઘટ અમને મજરે આલવામાં આવે. તેમજ અમારે અત્યારે સત્તાણું ટકા વિતરણ ઉપર વીસ હજારનું કમિશન ચૂકવવામાં આવે છે, તો અમારી માંગણી છે કે એ વિતરણ ચોરાણું ટકા ઉપર અમને કમિશન ચૂકવવાના. તો આ પ્રકારની વિવિધ માંગણીઓને લઈને અમે હડતાલ ઉપર ઉતર્યા છે અને આગળનો જે નિર્ણય જ્યાં સુધી અમારા રાજ્ય એસોસિએશન દ્વારા આવશે નહીં ત્યાં સુધી અમે હડતાલ ઉપર રહીશું.
સસ્તા અનાજની દુકાનદારો એટલે કે કંટ્રોલ સંચાલકો અત્યારે પોતાની માંગને લઈને અત્યારે તમામ જે છે તે હડતાલ પર ઉતરેલા જોવા મળી રહ્યા છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે આ પાલનપુરનું ઢૂંઢિયાવાડી વિસ્તાર છે અને ઢૂંઢિયાવાડી વિસ્તારમાં આ સસ્તા અનાજની જે દુકાન આવેલી છે, જે કંટ્રોલ આવેલું છે, તે છેલ્લા બે થી ત્રણ દિવસથી બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે. કારણ કે જે આ કંટ્રોલ સંચાલક છે તેમની માંગણી છે તેમની પડતર માંગણીઓ છે તે સરકારે ન સ્વીકારતા આખરે તેઓ હવે હડતાલ પર ઉતર્યા છે. ત્યારે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે તમામ જે આ મહિલાઓ છે અહીં આગળ કંટ્રોલ લેવા માટે આવી છે, રાશન લેવા આવી છે, પરંતુ અહીં જે કહી શકાય કે જે કંટ્રોલ છે, જે રાશનની દુકાન છે, જે સસ્તા અનાજની દુકાન છે તેને અહીં લોક મારેલો જોવા મળી રહ્યો છે. ત્યારે આ દૂર દૂરથી જે મહિલાઓ અત્યારે અહીં આગળ કંટ્રોલ લેવા માટે આવી છે તેમની માંગણી છે કે સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે આ કંટ્રોલ શરૂ કરવામાં આવે, કારણ કે ઘણા બધા પરિવારો એવા છે કે જેમને દર મહિને કંટ્રોલ મળે ત્યારબાદ જ તેઓ પોતાનું ગુજરાન ચલાવી શકતા હોય છે. એટલે કહી શકાય કે જે રોજ કમાણી કરીને રોજ ખાતા જે પરિવારો છે તેમની અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે, કંટ્રોલ નથી મળી રહ્યું, જેના કારણે જે લોકો અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે ત્યારે તેમની માંગણી છે કે તાત્કાલિક ધોરણે આ કંટ્રોલ છે તે ચાલુ કરવામાં આવે. Kamlesh Nabhani, Gujarat first, Banaskantha.